સુરતમાં પોલીસે જ નિયમોના ધજાગરા ઉડાવ્યા છે. હરપાલસિંહ નામના પોલીસકર્મીના જાહેરમાં તાઇફા જોવા મળ્યા. પ્રતિબંધ હોવા છતાં જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરી. પોલીસકર્મીએ જાહેરમાં પંદર જેટલી કેક કાપી. મિત્રોએ ફટાકડા ફોડી પોલીસકર્મીના જન્મદિવસની ઉજવણી કરી. પોલીસકર્મી સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે. પોલીસકર્મી પર કાર્યવાહી થશે કે નહીં તેવો લોકોમાં સવાલ ઉદ્ભવી રહ્યો છે. સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાયા છે. ધ્રુવ, જે પોલીસ કર્મચારીઓ લોકોને કાયદાનું ભાન કરાવતા હોય છે તે જ હવે નિયમોના ધજાગરા ઉડાવી રહ્યા છે. ધ્રુવ.
બિલકુલ, જે રીતે આખો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો અને ત્યારબાદ જોવા મળ્યું કે આ જે વિડીયોમાં જાહેરમાં જન્મદિવસના નામે તાઇફા અને જે તાઇફાબાજી કરવામાં આવી રહી છે તેમાં બીજું કોઈ નહીં પરંતુ કાયદાના રક્ષક અને કાયદાનું ભાન કરનાર ખુદ પોલીસ જ છે. સચિન જીઆઈડીસીના પોલીસના કર્મચારી જે છે હરપાલસિંહ નામના જે પોલીસ કર્મચારી છે તેણે જ જાહેરમાં ઉજવણી કરી હોવાનું હાલ સામે આવ્યું છે. તાઇફાબાજી કરી છે, પંદર જેટલી જુદી જુદી કેકો કાપીને જાણે કોઈ મોટું સેલિબ્રિટીનું કામકાજ કરી રહ્યા હોય અને જે રીતે જાહેરનામું છે એ જાહેરનામાથી પણ તેમના માટે કોઈ લાગુ ના પડતું હોય તે રીતે તેમણે આ કેકની જે કટિંગ છે તે કરી છે અને ઉજવણી જે છે તે કરી છે. હવે પ્રજાના પ્રશ્ન માટે કાર્યવાહી કરતી પોલીસ શું પોતાના જ જે પોલીસ કર્મચારી છે તેની સામે કાર્યવાહી કરશે કે કેમ એવું સોશિયલ મીડિયામાં પણ સવાલ ઉઠી રહ્યા છે. લોકો પણ હાલ આ બાબતે સવાલ ઉભા કરી રહ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે પોલીસ હવે આની સામે કઈ રીતે કાર્યવાહી કરે છે અને પોલીસ આમાં પોતાનું શું વલણ દાખવે છે. જી.
બિલકુલ ધ્રુવ, જાણકારી બદલ આભાર.